નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. આજના વિડીયોમાં વાત કરવાના છીએ EPS 95 બાબતે આવ્યા અગત્યના સમાચાર. તમે જાણો છો મિત્રો, EPS 95 જે એક હાલમાં 1000 રૂપિયા તમને ફંડ મળે છે, તે વધીને 7500 થવાની શક્યતા સાથે મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું મિત્રો. EPS 95 પેન્શનના વધારાના સમાચાર લઈને પીઆઈબી દ્વારા કરાઈ પુષ્ટિ. જાણો આ સંપૂર્ણ માહિતી મિત્રો. જો તમે પેન્શનધારક, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ચેનલમાં હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. તો વાત કરી લઈએ EPS 95 એટલે કે Employees Pension Scheme 1995 યોજના. 1995ની આ યોજના છે કે EPS 95. આ યોજના એ કેન્દ્ર સરકારના દ્વારા બનાવવામાં આવેલી છે અને આ એક એવી યોજના છે જેમાં નોકરી દરમિયાન તમારા અને નોકરી આપનાર સંસ્થા યોગદાનથી એક પેન્શન ફંડ બને છે મિત્રો. EPS 95 શું છે તો તમે જાણતા જ છો જો પેન્શન ધારક છો. આ એક યોજના એવી છે, તમે નોકરી કરતા હો, નોકરીનું સ્તર વચ્ચે એટલે સંસ્થા વચ્ચે એક પેન્શન ફંડ બંધાવવામાં આવે છે મિત્રો. હાલમાં EPS 95 હેઠળની પેન્શન માત્ર 1000 પ્રતિ મહિનો છે. આ રકમ સપ્ટેમ્બર 2024થી આપવામાં આવી રહી છે અને આજ સુધી તેમને કોઈ વધારો થયો નથી મિત્રો. તો 1000થી વધીને 7500 થવાની શક્યતા જોવા મળી રહી છે મિત્રો. પીઆઈબી દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે કે EPS 95માં વધારો થવાનો છે મિત્રો. ત્યારબાદ 24 જુલાઈ 2025ના રોજ શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા રાજ્યસભામાં લેખિત જવાબ આપ્યો છે કે એમણે EPS 95 pension વધારવા માટે ઘણી બધી રજૂઆત મળી છે મિત્રો. તો ઈપીએસમાં બદલવા માટે, સુધારો કરવા માટે ઘણી બધી લોકસભામાં કે રાજ્યસભામાં તેમને મળતી માહિતી અનુસાર ઘણી બધી જે રજૂઆત તેમને પ્રાપ્ત થઈ છે મિત્રો. રાજ્યમંત્રી શ્રીમતી શોભા કરંદલાજેએ રાજ્યસભામાં કહ્યું છે કે EPS પેન્શન વધારવાની માંગ સરકારે સુધી પહોંચી ગઈ છે અને સરકારે એ મુદ્દા પર વિચાર કરી રહી છે મિત્રો. ત્યારબાદ EPS 95 scheme એ defined contribution defined benefit scheme છે. આ સ્કીમમાં ફંડમાં ત્રણ સ્ત્રોતથી પૈસા આવે છે મિત્રો. એક નોકરીને આપનારનો એમ્પ્લોય યોગદાન 8.33%, કેન્દ્ર સરકારનું યોગદાન 1.16% માત્ર 15,000 પગાર સુધીના કર્મચારીઓ માટે, અને આપનાર બીજું ત્રીજું છે આપનારના પગારમાંથી EPS ફંડ. આ ત્રણેય મળીને આ સ્કીમ ફંડમાં પૈસા આવે છે મિત્રો.
આ ફંડમાં હાલમાં ઘણો મોટો ખોટ છે. છેલ્લે વેલ્યુએશન પ્રમાણે EPS 95 pension ફંડમાં ઘણો ઘટાડો છે, એટલે કે હવે પેન્શન વધારવી છે તે બજેટમાંથી વધુ પૈસા આપવા પડશે. અને આના પર સરકાર વિચાર કરી રહી છે કે હાલમાં આપવામાં આવતું 1000 પેન્શન પણ સરકારને બજેટમાંથી જ આપવામાં આવે છે, EPS ફંડમાંથી નહીં. એટલે કે સરકાર માટે આ નિયમિત ખર્ચ વધારવાનો સરળ નથી, પણ અગત્યનું છે મિત્રો. હવે આ બાબતે જોઈ લઈએ કે થોડા વર્ષ પહેલાં EPS પેન્શનોને 2000 સુધી વધારવાની વાત ચાલી રહી છે, પણ એ મંજૂર ન થઈ. હવે લોકો સીધું માંગે છે કે પેન્શન 500 સુધી કરવામાં આવે. એ માટે દરેક રાજ્યસભા પેન્શન સંગઠન સરકાર પત્ર લખી રહ્યા છે, રેલી અને આંદોલન પણ થઈ રહ્યા છે. માટે સરકાર પર દબાણ છે કે અને 2024ના લોકસભાની ચૂંટણી અને તહેવારોની સિઝન આવી રહી છે ત્યારે ઘણી શક્યતા ઊભી થઈ રહી છે કે સરકાર દ્વારા લોકો માટે કોઈ રાહતના પગલાં લેવામાં આવે. મિત્રો, રાજ્યસભાના મુખ્ય ચાર સવાલો પૂછ્યા હતા. EPS પેન્શન વધારવાની માંગ સરકાર પાસેથી વિચારી રહી છે. આ બાબતે કોઈ સમય મર્યાદા નક્કી થઈ છે કે નહીં? EPS ફંડમાં રહેલા અનફંડેડ પૈસા ઉપયોગ કેમ નહીં થાય? તહેવારો આવી રહ્યા છે તો આ પેન્શન માટે કંઈ રાહત મળશે? જવાબમાં રાજ્યમંત્રીએ કહ્યું કે વિચારણા ચાલી રહી છે, પણ EPS પેન્શન ફંડમાં ખોટ છે અને બજેટમાં મર્યાદિત છે, એટલે આ પગલું તરત લેવાઈ શકે એવું નથી, પણ અવકાશ રાખી શકાય એવું સંકેત છે. મિત્રો, EPS 95 પેન્શન હજુ વધારવામાં આવ્યો નથી, પણ તેનો વધારો થવાની શક્યતાઓ હવે ઘણી વધી છે. સરકારે પહેલીવાર ખુલ્લેઆમ કહ્યું છે કે તેઓ રજૂઆત મળી છે અને મુદ્દાઓ પર ગંભીરતા વિચાર ચાલી રહી છે. હવે આપણે આ સૌએ મળીને એક સારી અવાજ ઉઠાવવાનું છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much.